ઘર ના મુખ્ય દરવાજે જો આ ત્રણ વસ્તુ હશે તો ઘરમાં લક્ષ્મી નહીં ટકે. પ્રિય ભક્તજનો, ઘરનો દરવાજોમાં જો આ વસ્તુ હશે, ઘરના મુખ્ય દરવાજાની બહાર જો આ વસ્તુ હશે તો તમારા ઘરમાં લક્ષ્મી નહીં ટકે, હજાર ટકા વાત છે. કઈ વસ્તુ આપણે આ ઘરે લક્ષ્મી આવતા અટકાવે છે? તો એનું કારણ એક જ છે કે લક્ષ્મીજીને પ્રથમમાં પ્રથમ શું ગમે છે? પવિત્રતા. મય દેવી લક્ષ્મી છે. બધા જ ભગવાનને પવિત્રતા ગમે. જો ઘરમાં પવિત્રતા ના હોય, અશુદ્ધિ હોય, ત્યાં સુખની પ્રાપ્તિ નથી થતી, ત્યાં લક્ષ્મીની પ્રાપ્તિ નથી થતી, ત્યાં વૈભવની પ્રાપ્તિ નથી થતી. આળસુ હોય તો લક્ષ્મીજી ઘરના ત્રણ વસ્તુઓ દરવાજાની બહાર હોય તો નથી પ્રાપ્ત થતા. તો દરવાજો મુખ્ય દ્વાર આપણો છે. હવે મુખ્ય દ્વારમાં ઘણા લોકો તો જોઈએ છે કે મુખ્ય દ્વારમાં પહેલાં પહેલી તો એ વાત છે કે જ્યારે તમે મુખ્ય દ્વારનું એ બતાવ્યું છે કે મુખ્ય દ્વારથી જ બધી જ વસ્તુ આપલે થાય. મુખ્ય દ્વારમાં ગંગાદિ આદિ તીર્થોનો વાસ છે. મુખ્ય દ્વાર એટલે દ્વાર શાખા દેવો છે. પહેલાના સમયમાં મોભ મૂકવામાં આવે, મોભારો મૂકતા હતા, ચોકઠું મૂકતા હતા, ત્યારે દ્વાર શાખા દેવોનું પૂજન થતું હતું. અત્યારે પથ્થરના થઈ ગયા. પહેલા તો સરસ મજાના સાગના ચોકઠા બનાવે અને એને ઘી પીવડાવે. એક વસ્તુ વિચારો, ઘૃતોત્તમા દેવી, એ ઘી પીવડાવવામાં આવતું હતું ત્યારે લક્ષ્મીજી આકર્ષિત થતા હતા. પહેલાના સમયમાં ઉમરા હતા, અત્યારે ઉમરા જ નથી, ફ્લેટ ટુ ફ્લેટ. લક્ષ્મીજી ક્યાંથી આકર્ષિત થાય? તો ઘરનો દ્વાર છે, ઘરની બહારની સામું, દરવાજાની સામું ચપ્પલ ન હોવા જોઈએ. અત્યારે ઘરની સામે જ ચપ્પલો હોય, વેર વિખેર ઘરના દરવાજાની સામે જ. લક્ષ્મીજી આવતા પણ અટકતા હોય છે. અને એટલી વાત ચોક્કસ કહું છું, સંધ્યાના ટાણે તો બહુ સચોટ રહેવું, હેલેટ રહેવું, કારણ કે સંધ્યાનું ટાણું થાય ને ત્યારે દેવો આ સૃષ્ટિ ઉપર રમણ કરવા માટે, જોવા માટે આકાશ મંડળીથી આપણને જોતા હોય છે.
સંધ્યાના ટાણે સૂવું નહીં, સંધ્યાના ટાણે ભોજન ન કરવું, વાળું ન થાય સંધ્યાના ટાઈમે. અત્યારે તો સવારથી સાંજ સુધી ઠાકર મંદિરે આપણે બેઠા હોય અને ગોર બાપા જ્યારે આરતીનો ટાઈમ થાય અને આરતી કરવા માટે આવે એટલે હાલો હાલો વાળુનો ટાઈમ થઈ ગયો. આ બાજુ આરતી ભાઈ કરતું, પછી વાળું કરજે, ભોજન ન થાય. આરતીના સમયે જલપાન પણ મનાઈ કરી છે, પાણી ન પીવાય. આપણા ઘરે દીવો ચાલુ હોય ને તો પાણી પીવાય નહીં. ઘરના મુખ્ય દરવાજે ચપ્પલ સામે ન હોવા જોઈએ. ચપ્પલ ઘણા અત્યારે બહેનો છે એટલા બધા સુધરી ગયા છે, બહેનો એક નહીં ભાઈઓ સુધરી ગયા છે. ઘણા ભાઈઓને મેં જોયા છે ચપ્પલ પહેરીને ઘરમાં ફરે છે, રસોડામાં ચપ્પલ પહેરી અને રાંધે છે. કરબત બહેનોને પ્રાર્થના કરું છું કે રસોડું એ અન્નપૂર્ણાનો વાસ છે, ત્યાં ચપ્પલ ન પહેરવા જોઈએ. ચપ્પલ પહેરી અને ઘરમાં ન ફરાય, લક્ષ્મી નહીં રહે. ઘણા ઘણા આ પ્રશ્ન મેં કર્યો, એક કથા દરમિયાન મારે વાત થઈ એટલે એક ભાઈ મારી પાસે આવ્યો અને મને પ્રશ્ન કર્યો કે મહારાજ મારી જોડે તો એટલી બધી લક્ષ્મી છે, મારા ઘરમાં બધા ચપ્પલ પહેરીને ફરે છતાંય લક્ષ્મીજી, તમે ખોટા છો. મેં કીધું વાલા ધીરો રે, થોડોક ધીરો થા. મેં કીધું લક્ષ્મીજી છે ને એનું કારણ એ છે કે પ્રારબ્ધની કમાયેલી પુણ્ય તમે ભોગવી રહ્યા છો. એક વખત પ્રારબ્ધનું પુણ્ય ઘટી જવા દે અને પછી તું ઘરમાં ચપ્પલ પહેરીને ફર. જો લક્ષ્મીજી આવે છે કે નથી આવતા, અરે કરોડપતિને રોડપતિ થતા પણ વાર નથી લાગતી વાલા. તો ઘરમાં ક્યારેય ચપ્પલ ન પહેરવા, ઘરના દરવાજે ક્યારે પણ ચપ્પલ રાખવા નહીં. બીજા નંબરની વસ્તુ, ઘરના દરવાજે ડસ્ટબિન રાખે છે. ઘણા બહેનો છે ને કચરો ભરવાનું ડસ્ટબિન હોય એ ઘરના દરવાજાની બહાર જમણી બાજુ રાખતા આપણે જોયા છે. કેટલા રાખો છો? સાચું બોલજો. મહારાજે કીધું એટલે સાચું નહીં બોલાય, પણ બહેનો જો કરતા હશો તો વાંધો નથી, અત્યાર સુધી તો જાણતા નહોતા, પણ હવે તમે જાણી લો છો પછી ન કરશો. ગરવા ઘરના દરવાજાની બહારની બાજુમાં સામેની બાજુમાં ડસ્ટબિન ન રાખવું જોઈએ. કારણ એ છે કે જ્યાં દુર્ગંધ આવતી હોય અને ત્યાં લક્ષ્મીજી આવે.
હમ આપણે કદાચ કોઈ એવી જગ્યાએથી પસાર થઈ જઈએ તો આપણા મોઢા નાકને આપણે આડો રૂમાલ કરી દઈએ, દુર્ગંધ આવે છે, તો માં લક્ષ્મીજી નહીં આવે. અને આવશે તો બે ત્રણ ચાર દિવસમાં વ્યય થતા વાર નહીં લાગે. કારણ કે પરમાત્માએ કીધું છે કે કીડીને કનને હાથીને મણ આપીને ભગવતી જમે છે, ભગવાન જમે છે, બધાને આપે છે. કારણ કે ભગવાન બધાને આપતો હોય છે. એક વસ્તુ વિચારવા જેવી છે કે આપણે આટલું બધું પાપ શા માટે કરીએ છીએ? શું ભેગું કરવા માટે આટલું બધું પાપ કરીએ છીએ? તમે વસ્તુને વિચાર કરી, નોંધ કરી. આ તો હાથીની વાત આવી એટલે હાથીને કેટલું બધું ખાવા જોઈએ તોય ભગવાન આપી દે છે. એ ક્યાંય કમાવા જાય છે, ક્યાંય બે નંબરના ધંધા કરવા જાય છે, કોઈનું ખોટું કરવા જાય છે, છતાં આપી દે છે. હવે મહારાજે કીધું હું ઘરે બેસી રહ્યો તો આપી ન દેવાલા, એની માટે પરિશ્રમ કરવો, પણ અનીતિનું ધન ન લેશો. ખાસ પ્રાર્થના કરું છું. અનીતિનું લીધેલું ધન આ પેઢી નહીં તો આવતી પેઢી, ત્રીજી પેઢીએ એ ધન તમારું સર્વસ્વ જાય છે અને પછી તમને રોતા પણ વારો નથી આવતો, તમારા વંશનો રોતા પણ નહીં આવડે. અનીતિનું ધન ન લેશો. બને ત્યાં સુધી ગાયનો વ્યવસાય ન કરશો. ઘણા લોકો ગાયનો વ્યવસાય કરતા હોય, એમાંથી દલાલી લેતા જોયા છે. અમુક અમુક વસ્તુનો વ્યવસાય ના પાડી છે. ગાયને ખાવાનો ઘાસ અને કરતા હોય તો દસમો ભાગ કાઢતા શીખજો, દસમો ભાગ ચોક્કસ કાઢતા શીખજો. તો ઘરના દરવાજે ડસ્ટબિન હશે એટલે સ્વચ્છતા રહેશે. મોદી સાહેબજીએ સ્વસ્થ ભારત, સ્વચ્છતા અભિયાન અપનાવ્યું. કારણ શું છે કે જ્યાં સ્વચ્છતા છે ત્યાં પ્રભુત્તા છે. મેરા ભારત સ્વસ્થ હૈ. તમારું સ્વાસ્થ્ય ક્યારે જળવાય છે? કે ઘરમાં સ્વચ્છતા હશે. આરોગ્ય ક્યારે જળવાય? કે તમારા ભોજનમાં શુદ્ધતા હશે. અત્યારે પીઝર પીઝા અને બર્ગર ખાતા જોયા છે અને પછી મહારાજ મને પેટમાં તકલીફ થાય છે. તકલીફો આવવાનું કારણ આપણું આહાર છે. આહાર કરતા શીખો. સાંજનો હળવો ખોરાક કીધો છે, હળવો ખોરાક લેવો જોઈએ. પણ સાંજે એટલું બધું ખાય, એટલું બધું ખાય, ન પૂછો વાત.
તો પહેલી પવિત્રતા જાળવો બહેનો, પહેલી પવિત્રતા જાળવો ભાઈઓ. ઘરની બહાર જો ડસ્ટબિન છે એને દૂર કરો. ઘરના દરવાજાની બહાર ડસ્ટબિન ન રાખશો. એવી જગ્યા ઉપર ડસ્ટબિન રાખો કે જ્યાં કોઈનો પડછાયો ન રહે. ડસ્ટબિન ખાલી કરી અને એને વ્યવસ્થિત પ્રકારે એવી જગ્યાએ રાખો. ત્રીજા નંબરમાં બતાવ્યું છે ઘરના દ્વાર આગળ કયું એવું ઝાડ તમારા જીવનમાં તકલીફ, ઝાડ છે ને, ઝાડ ઉગાડો છો એ પણ એક તમારા ઘરમાં આકર્ષિત કરવા માટે લક્ષ્મીજી આકર્ષિત કરી શકે. ઘણા લોકો છે ને ઘરના મુખ્ય દ્વારની સામે જ લીમડા જોયા છે, મારા છાંયો મળે. વૃક્ષ વાવો, એમાં મને ના નથી, લીમડો વાવવો જોઈએ. જેટલો લીમડો કડવો છે એટલો આયુર્વેદમાં સારામાં સારો છે, પણ ઘરના મુખ્ય દરવાજાની સામે ન હોવો જોઈએ. ઘરના મુખ્ય દરવાજાની સામે શું હોવું જોઈએ? તો ઘરના મુખ્યની દરવાજાની સામે આપ આસોપાલવના વૃક્ષ બંને નર અને બંને જાતિ લાવી શકો છો. ઘરના મુખ્ય દરવાજાની બહાર સરસ મજાનો ગુલાબનો છોડ હોવો જરૂરી છે. ઘરના મુખ્ય દરવાજાની બહાર તુલસીનો ક્યારો જરૂરી છે. ઘરના મુખ્ય દરવાજાની બહાર તમે સરસ મજાની મીઠી લીમડી વાવી શકો છો. તો આ બધાય ઝાડ હશે તો વાંધો નથી. ઘરના દરવાજાની બહાર જો આ ત્રણ વસ્તુ હશે તો લક્ષ્મીજી અટકશે. અને ખાસ ધ્યાન રાખજો. અને આ થતું હોય ને તો એને છે ને ધીરે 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 ધીરે, આમ તો ચોક્કસ એકદમ બ્રેક મારી દેવાની અને કરવું નહીં. આ પ્રમાણે જો ઘરમાં થતું હોય તો અટકાવતા જજો. ધીરે ધીરે તમારા જીવનમાં લક્ષ્મીજીની કૃપા થશે. જો ઘરના દરવાજે આ ત્રણ વસ્તુ હોય તો તમારા ઘરમાં આવતી લક્ષ્મીજી અટકે છે, અટકે છે અને અટકે છે. હજારો કામ તમારા બગડશે, તમને નિષ્ફળતાઓ મળશે, ગમે ત્યાં ફરશો તો પણ સફળતાઓ તમને નહીં મળે. એટલે ચોક્કસ યાદ રાખજો કે તમારા ઘરના દરવાજાની સામે આ ત્રણ વસ્તુ રાખવામાં આવી હશે તો લક્ષ્મીજી અટકશે. આ પ્રમાણે જો કર્મ થતું હશે તો ઘરમાં દવાખાના અને કોર્ટ કચેરી થઈ શકે છે અને તમને તમામ પ્રકારના દુઃખની પ્રાપ્તિ થાય છે.